સુરતમાં શ્રી કાયસ્થ સમસ્ત પંચ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાઓએ ભાગ લીધો હતો. સુરતના કતારગામ ગજેરા સર્કલ પાસે શ્રી કાયસ્થ સમસ્ત પંચ સુરત દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાઓએ ભાગ લીધો હતો. આ અંગે કાયસ્થ સમસ્ત પંચના ચેતનકુમાર હસમુખભાઈ કાયસ્થે જણાવ્યું હતું કે અમારા સમાજના ટ્રસ્ટીઓ દ્વારા આ વિશાળ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 16 જેટલી ટીમોએ ભાગ લીધો છે. આ સાથે અમે એક નવયુવાન પરિચય મેળાનું પણ આયોજન કર્યું છે, જેમાં પસંદગીના પાત્રો સાથે લોકો વાતચીત કરી શકે. સુરતના ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનમાં અમદાવાદ, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર, ગણદેવી, નવસારી, વડોદરા સહિતની ટીમોએ ભાગ લીધો છે અને પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે.
આજે જે કાંઈ આપણે ક્રિકેટનું આયોજન થયું છે, તેમાં દરેક યુવાનો છોકરાઓ એકબીજાને પરિચયમાં આવે એ દૃષ્ટિએ ખાસ આ પ્રોગ્રામ કરેલો છે. આવતીકાલે પસંદગી મેળો છે. એક વડીલો એકબીજાના વડીલો ભેગા થાય અને છોકરા છોકરીની પસંદગીથી નક્કી થાય એ રીતનું આવતીકાલે આયોજન કર્યું છે.
આ કાર્યક્રમ કરવાનો શું હેતુ છે આપનો?
એકબીજા સાથે ભેગા મળે અને એકબીજાની ઓળખાણ થાય, સમાજમાં એકબીજાને એ રહે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો આપ?
આમ હા, 16 વર્ષથી આવો ક્રિકેટનો કાર્યક્રમ અમે ગણદેવી પણ કરેલો અને અમદાવાદ બી કરેલો. ભરૂચ, અંકલેશ્વર પાંચે પાંચ ગામ અમે કરીએ છીએ અને ગામડામાં અમે ગણદેવી કરેલો.
આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય આજના યુવાનો એકબીજા સાથે હળીમળીને રહે અને સમાજમાં એકતાની લાગણી જળવાઈ રહે તે હેતુથી આયોજન કરાયું છે. ક્રિકેટ ટુર્નામેન્ટમાં કાયસ્થ સમસ્ત પંચના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ સાથે મળી સમાજ સાથે રમતગમત અને વ્યવહારિક વાતચીતો.
શું નામ?
મારું નામ ચેતન કુમાર હસમુખલાલ કાયસ્થ છે. શ્રી કાયસ્થ સમસ્ત પંચના અમે ટ્રસ્ટીઓ છે, શ્રી વિજયભાઈ કાયસ્થ તેમજ ચેતનભાઈ કાયસ્થ. એમના તરફથી આ એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે કે કાયસ્થ સમાજમાં ખૂબ જ મોટા પાયે આ એક આયોજન નક્કી કર્યું છે અને આજે વિશાળ વિશાળ સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા છે. આની સાથે સાથે એક પરિચય મેળાનું પણ આયોજન અમે કર્યું છે, જે નવયુવાન યુવકોને યોગ્ય પાત્ર મળી રહે એ રીતની અમે વ્યવસ્થા કરી છે, જે આવતીકાલે રવિવારે ગોઠવેલું છે. તમામ વ્યક્તિઓ માટે ચા, નાસ્તા તેમજ જમવાની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે.
કેટલી ટીમો આમાં ભાગ લે છે?
આમાં કુલ 16 ટીમોએ ભાગ લીધો છે અને દરેક ટીમો અમદાવાદથી લઈ વલસાડ સુધીની ટીમો આવી છે.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ સમાજના દરેક યુવાનોમાં એક એકતાની લાગણી આવે અને સમાજ એક જગ્યાએ ભેગો થઈ આગળ જતાં મોટા મોટા બીજા પણ કામ કરી શકે, જેવી રીતે શૈક્ષણિક કાર્ય છે, મેડિકલના કામ છે, એ રીતે દરેક કામ માટે અમે આગળ કરતા રહીશું.